વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામથી વાઘોડિયા તાલુકાના ગણેશપુરાને જોડતો રસ્તો કાચો હોવાથી રસ્તામાં અવરજવર કરવી ખૂબ જ મુશ્કેલ હતી, જેને લઈને ગ્રામજનો દ્વારા રજૂઆત કરતા સરકારશ્રીમાં રજૂઆત કરતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં કાચા રસ્તાથી ડામર યોજના અંતર્ગત રૂપિયા એકસો પચાસ લાખના ખર્ચે રસ્તો મંજૂર કરી આપ્યો હતો, જે રસ્તો નવીનીકરણનો કામનું સાવલીના ધારાસભ્ય કેતનભાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ભાજપાના હોદ્દેદારો, તાલુકા પંચાયત સાવલીના ઉપપ્રમુખશ્રી, સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામના આગેવાનો, કાર્યકર્તાઓ અને સાથે જ ગામના વડીલો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, જે રીતે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે આ રીસર્ફેસિંગ પેવર ચાલુ કર્યા છે અલિન્દ્રા ઇન્દ્રા રોડનો. હવે આ કલ્યાણપુરા ઇન્દ્રા રસ્તો એ ખરેખર ખૂબ જરૂરિયાતવાળો રસ્તો હોય ત્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની અમારી ભૂપેન્દ્રભાઈની સરકારમાં કોઈ પણ રજૂઆત એ લોકો માટે અને લોકોના ભૌતિક સુખ માટે જ્યારે કરાતી હોય, ભૌતિક સુવિધાઓ માટે કરાતી હોય, ત્યારે તાત્કાલિક ધોરણે એને ધ્યાનમાં લઈ અને એનું નિરાકરણ લાવવામાં આવે છે. મારા સાવલી ડેસર તાલુકા વતી, મારા સાવલી નગર વતી, મારા વડોદરા ગ્રામ્યના ગામો વતી હું ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીના સરકારનો આભાર માનીશ. આ જે રોડ કહેવાય દોઢ કરોડનો રોડ, પણ આ રોડ એટલે મારા વર્ષો જૂની મારા કલ્યાણપુરા ગામની, મારા દરજીપુરા ગામની, મારા નાનાપુરા ગામની રજૂઆત હતી. સીધું જ વાઘોડિયા તાલુકાની અંદર એન્ટર થઈ જવાય અને ઇન્દ્રાડ અહીંયાથી એ લોકો જે પહેલાં અઢાર કિલોમીટર ગણેશપુરા જતા હતા ફરીને, એની જગ્યાએ ચાર કિલોમીટરમાં ગણેશપુરા જઈ શકે, એટલે આ ગામ માટે તો ખૂબ મોટી વાત છે. તો ગામના લોકોને પણ અભિનંદન આપું છું અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરપંચ સાહેબ, જે રીતના બાળકોને સ્કૂલમાં જવા માટે તકલીફ પડતી હતી, ફરીને જવું પડતું હતું, આજે રોડનું ખાતમુહૂર્ત સાવલીના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું છે, શું કહેશો?
કલ્યાણપુરાથી ઇન્દ્રાલનો આ દોઢ કરોડના ખર્ચે જે અત્યારે જે રોડ બની રહ્યો છે, એનું પહેલાં માટી મેટલ કામ થયેલું જ હતું, પણ અત્યારે એની પર ડામર કામ માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર આવી અને એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. મારા ગામના ગ્રામજનોને પડતી મુસીબત, જેમ કે ગણેશપુરા અમારી બાજુમાં આવેલ ગામ છે, ત્યાં એકથી દસ ધોરણની શાળા આવેલી છે. મારા ગામના સાઠથી પાસઠ વિદ્યાર્થીઓ એ સ્કૂલે જવા માટે એક અઢાર કિલોમીટર જેવું ફરીને જવું પડતું હતું. આ રોડ બનવાથી અમને ખાલી ચાર કિલોમીટરની અંદર નો વિસ્તાર આવી જાય છે. એટલે અમારા ધારાસભ્યશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા કામને માન આપી અને આજે આ રસ્તાનું કામ આપ્યું છે અમારા ગામ માટે. આઝાદી પછી અમે અત્યારે આઝાદ થયા એવું અમને ફિલિંગ થાય છે અને ગ્રામજનો તરફ અમે બધા જ ગ્રામજનો રાજી ખુશી છે. અને અમારા ધારાસભ્યશ્રી જો આ આ કામ આપ્યું હોય તો અમે પણ એમની આ એમને આવકારીએ છીએ, એમના કામને બિરાદીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મનમાં સ્મરણ કલ્યાણો. હરિ ઓમ. ઓમ શ્રી વિષ્ણુ ગોદાભ્યો અદભ્યો નમઃ વિષ્ણવે નમઃ. ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલા કમલેપતે મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. શ્રી લક્ષ્મીનારાયણ સ્મરણ માત્રિણ પ્રાર્થનાપૂર્વક નમસ્કારાંતે નમસ્કરોમિ. ભગવાનના સ્થાપન પર વધારી આપવાના. પાંચ ચમચી જળ થાળી વાડકીની અંદર મૂકી આપવાનું. હરિ ઓમ મહાસિદ્ધિબુદ્ધિ સહિત શ્રી ગણાધિપતિનો પાદ્ય પાદ્યમ સમર્પયામિ, હસ્તર્ઘ્યમ સમર્પયામિ, વ્યાંતિર આત્મન સમર્પયામિ, તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. ત્યાર પછી ભગવાનને ચંદન કંકુ ચોખા પુષ્પ કરીને ભગવાનની આગળ વધારી આપવાનો. સકલોપચારાર્થે ગંધમ સમર્પયામિ. હરિ ઓમ. ફરી એક ચમચી જળ લઈ લેવાનું. ભાવે એવં મહાધૂપ દીપ નૈવેદ્ય તાંબુલા દક્ષિણા આશીષ કર્મ દેવતા શ્યામ પૂજ્ય જળ છોડી દેવાનું. ફરી પેલાની આગળ ભોગ આપણે જે મૂકેલો છે તે ભગવાનને પ્રસાદ જમાડી આપવાનો. ડાબો હાથ મોઢા આગળ રાખીને જમણા હાથે ભગવાનને જમાડી આપવાના. ઓમ રીમ પ્રાણાય નમઃ, રીમ અપાનાય નમઃ, રીમ વ્યાનાય નમઃ, રીમ ઉદાનાય નમઃ, રીમ સમાનાય નમઃ. પગે લાગી આપવાનું. પરબ્રહ્મણે નમો નમઃ. બે ચમચી જળ મૂકી આપવાનું. મધ્યે જલપાન્યમમાં પુનઃ ફરી જમાડી આપવાના. ઓમ રીમ પ્રાણાય નમઃ, રીમ અપાનાય નમઃ, રીમ વ્યાનાય નમઃ, રીમ ઉદાનાય નમઃ, રીમ સમાનાય નમઃ. પગે લાગી આપવાનું. પરબ્રહ્મણે નમો નમઃ. ચાર ચમચી જળ મૂકી આપવાનું. ઉત્તરાપોષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલન સમર્પયામિ, મુખ પ્રક્ષાલન સમર્પયામિ. કરોડ દ્વાદે ભગવાન ગણપતિ દાદાને પગે લાગી રાખવાનું. મહારાજ કી જય. હસ્તે સુભાષમણ્યમ કુર્યાત. હરિમ કેશવાય નમઃ, હરિમ નારાયણાય નમઃ, હરિમ માધવાય નમઃ. પાત્રાત બહિર્ હસ્તમ પ્રક્ષાલ્ય હાથ ધોઈ નાખજો. લો હાથ ધોઈ. ગોવિંદાય પાત્રાત બહિરસ્તુ. હરિ ઓમ. પ્રથમૈવ શાંતિપાઠ પ્રદયમ મહાબ્રાહ્મણ સંતુકતમ મહા માનવ દુર્ગાનું મનમાં સ્મરણ કરી જવાનું. જયંતે મંગલાકાલે ભદ્રકાલી કપાલિની દુર્ગા સમાશિવાદાત્રે સ્વાહા સદા નમોસ્તુતે. નમો દિવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતમ ભદ્રાય નિયંતામ પ્રણતાસ્મદામ. ઓમ શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મનિક રાજ રાજેશ્વરી જગતજનની જગદંબિકા સ્વરૂપાય શ્રી નવદુર્ગા દેવ્યાય નમો નમઃ. સકલોપચારાર્થે અક્ષતાની પુષ્પાણી ભગવાન ગણપતિ દાદાના સ્થાપન પર વધારી આપવાના. ત્યાર પછી ભગવાન ગણપતિ દાદાનું મનમાં અગિયાર વખત સ્મરણ કરી જવાનું. શ્રી મહાગણાધિપતિ નમઃ, શ્રી મહાગણાધિપતિ નમઃ, મહાલક્ષ્મીભ્યો મહા મહેશ્વરાભ્યામ નમઃ, સચેતપુરાભ્યામ નમઃ, સ્થાન દેવતાભ્યામ નમઃ, ઇષ્ટ દેવતાભ્યામ નમઃ, ગ્રહ દેવતાભ્યો નમઃ, માતા પિતૃ ચરણ કમલેભ્યો સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, હે ધર્મ પ્રધાન દેવતાભ્યો નમો નમઃ. શ્રી ગણેશાય સહિત લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમો નમઃ. પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ ભવન્તુ ભવન્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્તુ. વિનાયકમ ગુરુ ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. ઓમ સિદ્ધિબુદ્ધિ સહિત શ્રી મહાગણાધિપતિ નમઃ. સ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાંતે નમસ્કરોમિ. એક ચમચી જળ લઈ લેવાનું.
ત્રણ વખત બોલી જવાનું. બોલો વિષ્ણુ વિષ્ણુ શ્રી વિષ્ણુ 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 શ્રી ભગવદ્ બ્રહ્મણ્ય શ્રી શ્વેતવારા કલ્પે વૈવસ્વમંત્રે બોલો કે બાદ કને કન્યાકુમાત્રાદ મહામંગલે ફલમાસોત્તમ માસે પવિત્ર માસે શુભ માસે કાર્તક માસે શુભે કૃષ્ણ પક્ષે ચૌદશમ્યામ તિથौ શનિસ્વાસરે ભિન્ન ભિન્ન નામ્ને યજમાનસ્ય ચાવત્નિગામ કાશ્યપ નામ્ને યજમાનો પોતાનું નામ મનમાં સ્મરણ કરી જવાનું. ભિન્ન ભિન્ન નામને યજમાનો અહમ મહ સર્વ ગ્રામ જનાનામ ભક્ત જનાનામ સુખ શાંતિ પ્રાપ્તિ હેતુ.
ઘણા સમય પહેલા ખાતમુહૂર્ત કરવા માટે પણ આ રીતે જ આપણે સૌ ઉપસ્થિત હતા અને આજે એનું રિસર્ફેસિંગનું કામ ચાલે છે, એટલે લોકાર્પણ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આ શુભ પ્રસંગે ઉપસ્થિત તાલુકા પંચાયતના ઉપપ્રમુખ મારા વડીલ એવા વાલજી દાદા, આ વિસ્તારના આગેવાન એવા ભાઈ શ્રી દિનેશ, મહેન્દ્ર, ચેતન, અલિન્દ્રાના સરપંચ સુરેશ, બળવંતસિંહ, વિપુલ, ઠાકોરલાલ, મધુભાઈ, અહીંયા આગેવાનો સહિત ઉપસ્થિત મારા સૌ વડીલો, યુવાનો, મારી માતાઓ, બહેનો અને સૌ વિશેષના મારા ભૂલકાઓ, આ કાર્યક્રમ ના પ્રસંગ એ ખાલી આપ સૌના આશીર્વાદ લેવાનો એક મોકો મળતો હોય એટલે કરતા હોઈએ. એ મારા મારા કલ્યાણપુરા ગામમાં જ્યારે હું આવું, મારી માતાઓ, બહેનો, મારા વડીલો, મારા યુવાનોને મળવાનું થાય. આટલો સરસ રસ્તાનું કામ થયું હોય, હમણાં જ મને મારા દીકરાઓએ મારું સ્વાગત કર્યું ત્યારે મને આનંદ એ વાતનો થાય કે આ વર્ષો જૂની રજૂઆત મારા કલ્યાણપુરા ગામની છે. અને કલ્યાણપુરાથી અમરેશ્વર એટલે કલ્યાણપુરાથી ઇન્દ્રા જવાના રસ્તાની માંગણી જ્યારે બધા જ કરતા હોય ત્યારે એ તમારા પ્રતિનિધિ તરીકે તમારા દીકરાને ધારાસભ્ય તરીકેની એક જવાબદારી આપે આપી હોય અને એ ફરજ હું જ્યારે નિભાવતો હોય ત્યારે અલખ ધણીની કૃપાથી, પરમ કૃપાળુ બાપની કૃપા કૃપાથી જ્યારે આ રસ્તા મંજૂર થતા હોય ત્યારે આ દોઢ કરોડ રૂપિયાનો રસ્તો જ્યારે મારા કલ્યાણપુરા ગામને અર્પણ કરવા સૌ ઉપસ્થિત છે, તો ખરેખર દિલથી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો આપ સૌ વતી હું આભાર કરું. આ રસ્તાઓ એ ગામનું નાક કહેવાય. હું માનું છું ત્યાં સુધી કે નાનાપુરાથી કલ્યાણપુરા અંદર આવી જઈએ એટલે આપણે કલ્યાણપુરા એટલે આપણું છેવાડાનું ગામ થઈ જાય. હવે છેવાડાનું ગામ ના કહેવાય, હવે એનો છેવાડો જ નહીં રહેવા દીધો આપણે. અમે એમ કહીએ હવે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP NEWS Gujarati.